ખાસ કરીને આજે 64માં મુક્તિ દિવસની પ્રથમ તો મારે દમણ દીવ જનતાને, કાર્યકર્તાને એમને શુભકામના પાઠવું છું, એમને અભિનંદન પાઠવું છું. આજે ફ્લેગ હોસ્ટિંગ પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ સાંસદ શ્રી ગોપાલભાઈ ટંડેલ દાદા, દિવેશભાઈ, અમારી પૂરી ટીમ, કાર્યકર્તા, ભાઈઓ બહેનો, એમની સાથે ફ્લેગ હોસ્ટિંગ કરાયું અમારી પાર્ટી ઓફિસ પર. અને ખુશીનો દિવસ અને દુઃખના દિવસ બે એમ કહેવાય, કેમ કે આઝાદી મળી પોર્ટુગીઝ શાસન પાસેથી. જેમણે આઝાદી અપાવી નાની અમારી, એમને બી આપણે એમના બી આશીર્વાદ લેવાના. આટલા વર્ષ પછી જે વિકાસની ગતિએ દમણ દીવનું કોઈ સ્થાન નહીં હતું, સ્થાન હતું પણ એનું કોઈ અપગ્રેડ નહીં હતું. જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળમાં એના પ્રશાસક ગોપાલભાઈ પટેલ અને બધાના સહયોગથી આજે દમણ અને દીવ અને દાદરા નગર હવેલી એક આપણા ભારત દેશના નકશામાં નહીં, વિશ્વના નકશામાં આવી ગયું. તમે જુઓ, કંઈ હતું નહીં, ભણતરની ગણતરનું હતું પણ બધું કંઈ ઠેકાણું નહીં. આજે પ્રોપર ચાલી રહ્યું. આજે medical college, engineering college, degree college, nursing, law college. આજે તમે જુઓ, આજે કોણ બને કરોડપતિમાં બી આપણું દમણ દીવનો પ્રશ્ન પૂછવામાં આવ્યો, એટલે કેટલી પ્રગતિ કહેવાય. આજે ભણતર, ગણતર, સુખ શાંતિ, ડેવલપ, રોજીરોટી, આજે દમણ અને દીવ આજે પર્યટન વિકાસ. તમે સીબીએસ રોડ જુઓ, દેવકા અને જમ્પર, કેટલું એવું તો પ્રગતિ કરી. દીવમાં જુઓ, આજે અહીંયા આપણા નાના પ્રદેશ અંદર રાષ્ટ્રપતિનું આગમન થાય, આદરણીય પ્રધાનમંત્રીનું આગમન થાય, એટલે ગૃહમંત્રીનું આગમન થાય, ટુરિસ્ટ આવે ક્યાં ક્યાંથી, લોકો હરે ફરે અને જોઈ અને સારા મેસેજ લઈ જાય. ધન્યવાદ.
આજે દમણ દીવનો 64મી લિબરેશન ડે અને આ ભારતીય જનતા પાર્ટીના ઓપન એમાં કમ્પાઉન્ડમાં અમે ઉજવ્યા. આ દીપેશભાઈ છે, લાલુભાઈ છે, અમે બધા સાથે મળીને ઉજવ્યા આ પ્રોગ્રામ. આ વખતે અમે ખુલ્લામાં આજે કર્યું. તમે ફોટો લીધો એ ખુલ્લામાં કર્યું તો બધાને ચાન્સ મળે, બધા આ રીતે બધાએ પાર્ટિસિપેટ કર્યા. અને આજે ધ્વજવંદન જે કરવામાં આવ્યું એ મારા હાથે કરવામાં આવ્યું અને બધા બહેનો ભાઈઓની હાજરીમાં અમે ધ્વજવંદન કર્યું. દેશની જનતાને અમે એવું કહેવા જઈ રહ્યા છીએ કે અમે તો યુનાઇટ છે અને આપણી સરકાર બી સારી રીતે ચાલી રહી છે. તો આજે કંઈ પણ કામ હોય તમારું તો આ બીજેપીની ઓફિસ છે, એમાં દીપેશભાઈને આવીને મળો અથવા અસ્મીભાઈને આવીને મળો, અથવા તો બીજા અમે બધા માણસો આવે જ છે, લાલુભાઈ છે અમારા એક્સએમપી, બધા માણસો અમે હાથે જ છે અને સાથે જ કામ કરી રહ્યા છે. અને એવું લાગે છે કે આ આવનાર જે બધા જિલ્લા પંચાયત ને મ્યુનિસિપાલિટીના ઇલેક્શન છે એમાં બી અમે હાથે જ રહીને કામ કરશું અને ભારતીય જનતા પાર્ટીને લાવશું.